હાસ્યને સંગ ઉછરે ઉમંગ. હમણાં એક ગામમાં સાત આઠ મકાનની એક જ પછીત, અને એ પછીતે એસી નવા નવા આવેલા અને લગાવવાળા નવા, એટલે એ માણસ હોય એસી મગાવ્યા અને એસીવાળા આવ્યા એ ટેકનિશિયન હોય નવા, એટલે એમણે એસી ફિટ કર્યા અને બે એક મહિના થયા ન્યા સુધી ઘરમાં ગરમાવો મારે અને બહાર ઊંધા એસી લાગી ગયેલા, એટલે બહાર ટાઢક. હવે સામેની ઝૂંપડીએથી ભાભલાઓ ખાટલા ઢાળી ઢાળીને ત્યાં પડ્યા રહે અને બીડી ઉપર બીડીઓ ફૂંકે રાખે અને વાતો કરે કે ઉનાળામાં ટાઢક બહુ હો, ઉનાળામાં ટાઢક બહુ, અને મોજ કરે ભાભલા. બે મહિના થઈ ગયા એટલે ઘરધણી મોજાણા, ચાલો એસીથી ઠંડક થાય અને આટલી બધી ગરમી કાં લાગે? એટલે એસીવાળી કંપનીને ફરિયાદ કરી કે ભાઈ આવીને જોઈ જાઓ, અહીંયા તો ગરમીમાં રહેવાતું નથી. એટલે જૂનો ટેકનિશિયન સિનિયર આવી ગયેલો, એટલે ઓલા જુનિયર જે ફિટ કરી ગયા હતા એ જુનિયર ટેકનિશિયનોને હારે લઈ અને ઓલો આવ્યો અને પછી જોયું. હવે બધાની સામે કહેવાય નહીં એટલે એને ખબર પડી ગઈ. પછી બાજુમાં લઈ જઈને જુનિયર ટેક ટેકનિશિયનને કીધું કે આ એસી છે ને એ બધા ઊંધા ફિટ થઈ ગયા છે, જે માથા અંદર લગાવવાના હતા એ બારા લાગી ગયા છે, બોલ્યા વિના ફેરવી નાખો. પણ ત્યાં સુધી તો ઓલા ભાભલાઓએ મોજ કરી લીધી, ઉનાળામાં ટાઢક બહુ, બબે મહિના બિલ ઘરધણીઓએ ભર્યા અને મોજ ભાભલાઓએ કરી હો. અને પછી એસી હવળા થયા, એસી હવળા કર્યા અને બે મહિના થઈ ગયા એટલે ચોમાસું બેસી ગયું. આ મોજ ભાભલાઓએ લીધી ને ઘરધણી ન લઈ શક્યા. એક શોરૂમની માલિકોર હું ને મારી ઘરવાળી સાડી લેવા ગયા અને ખૂણામાં જઈ અને એણે અરીસા જેવું કંઈક જોયું એટલે શોરૂમવાળા સેલ્સમેનને કહે અહીંયા આવો ભાઈ. બોલે ભાઈ ન્યા ગયો, એટલે કે જુઓ આ શોરૂમ આટલો સરસ મજાનો છે તો આમાં કોઈ હારી રૂપાળી મહિલા સ્ત્રીનો ફોટો લગાડો, ઐશ્વર્યા રાય, પદ્મિની કોલ્હાપુરી, આલિયા ભટ્ટ, આવું કોઈ હોય તો સારું લાગે. આ જુઓ તો ખરા, આનું મોઢું જોયું હોય તો દી અફર જાય એવી બાઈનો ફોટો લગાડ્યો છે. અને ના સેલ્સમેને એટલું કીધું કે બેન એ ફોટો નથી, તો એ ફોટો નથી, અરીસો છે અને એમાં મોઢું તમારું જ દેખાય છે. અને મારી ઘરવાળીએ જે મુઠ્ઠીઓ વાળી, મારું પાકીટ અકબંધ રહી ગયું અને એ પાછી આવી ગઈ હો. પણ ભાવેશ પટેલ રાતના અઢી ત્રણ વાગે પડખા ફેરવે છે, નીંદર નથી આવતી એને. એટલે એની પત્નીએ પૂછ્યું કેમ આજે ઊંઘતા નથી તમે? એટલે કે ઊંઘ શેની આવે? કેમ? તો કે હામેની બારી જોઈને મનુભા બાપુ રહ્યા. તો કે હા. તો કે બે મે બે વર્ષથી મારી પાસે પચીસ હજાર રૂપિયા માંગે છે, વ્યાજે દીધા હતા, અને આવતીકાલે અગિયાર વાગ્યાનો વાયદો કર્યો છે, મારી પાસે રૂપિયાની વ્યવસ્થા થઈ નથી ને કાલે સવારે કરીશું, એટલે નીંદર નથી આવતી. અને એની ઘરવાળી કેવો, એટલી જ વાત છે. અને એની ઘરવાળી આમ બારી ઉઘાડી હો, અને બારીમાંથી મોઢું કાઢીને બોલી કે મનુભા, ઓ મનુભા. અને હરફ દરમાંથી મોઢું કાઢે એમ હામેની બારીમાંથી મનુભાઈ બારી ખોલીને મોઢું બહાર કાઢ્યું, બોલો.
એટલે ઓલી બોલી કે મારા ધણી પાસે કાલ કેટલા રૂપિયા લેવાના છે? એટલે કે વ્યાજ સાથે બે વર્ષ થઈ ગયા, પચીસ હજાર રૂપિયા લેવાના છે. એટલે એની ઘરવાળીએ કીધું કે નહીં મળે. હે નહીં મળે, થાય કરી લેજો. અને ભાવેશને કે તમે હુઈ જાઓ એ જાગશે, હવે તમે હુઈ જાઓ એ જાગશે. આ શક્તિ. પણ હાથમાં માળે સમર્પણ ટાવર અને એમાં એક વાણીઓ રીએ. એ વાણીઓ ચાર પાંચ વાગે સાંજના ફરીને ઘીરે આવ્યા. એટલે ઘરવાળાને કહે કે આપણે ફરીને આવ્યા છે, હવે બધાનું જમવાનું બનાવી દે. એટલે ઘરવાળી કે સારું, કાંઈ વાંધો નહીં, હું રસોઈ કરું. એ રસોઈ ઘરમાં ગઈ અને વાણીઓ કે હું ધાબે આંટો મારી આવું, પણ કેટલા જણનું જમવાનું બનાવીશ? તો ઓલી કે ચાર જણનું. તો કે ચાર કોણ કોણ? ચારમાં બે દી આપણા દીકરા અને બે આપણે. તો વાણીઓ કે દીકરા તો નાના છે, એ તો અડધીમાં આવી જાય ને, એ તો અડધીમાં આવી જાય, એટલે ત્રણ જણનું બનાવજે અને હું ધાબે આંટો મારી આવું કરી. અને વાણીઓ ધાબે આંટો મારવા ગયો. ધાબે ગયો અને ત્યાં ઝાઝી દોરીમાં એક પતંગ જાતો જોયો એટલે વાણીઓ લલચાણો અને એને એમ થયું કે એક છોકરું હચવાઈ જાય ને પૈસા બચી જાય. એટલે વાણિયાએ ગડગડતી દોટ મૂકી અને ઝપટ કરી. હવે પતંગનો છેડોય છૂટી ગયો અને વાણીઓએ છટક્યો. વાણીઓ છટક્યો એટલે એની બાલ્કનીમાંથી જ જાતો તો રહોડાની બારી પડતી હતી અને ત્યાં જોતા એની ધર્મપત્નીને એટલું કહેતો કે હવે અમારું ના બનાવતો, હવે અમારું ના બનાવતો, અમે જઈએ. આ વાણીઓ. પણ અમે એક દી ગાડી કરી અને ડાયરાનો પ્રોગ્રામ કરવા ગયા તો અમારી હરે એક લેડીઝ સિંગર પણ હતી. હવે હું પહેલો ઉતર્યો અને ત્યાં ટાબરિયા નાના નાના છોકરાઓ ભેળા થયેલા તાળીઓ પાડવા માંડ્યા આમ આમ, અને કે એ ડાયરો આવ્યો, ડાયરો આવ્યો, ડાયરો આવ્યો. થોડી વાર થઈ અને ભીખુદાનભાઈ ઉતર્યા અને ફરીવાર ઓલા છોકરાઓ તાળીઓ પડે કે એ ડાયરો આવ્યો, ડાયરો આવ્યો, ડાયરો આવ્યો. અને પછી ધીરે કરીને મીનાબેન ઉતર્યા. હવે મીનાબેન ઉતર્યા અને છોકરાઓનો ટોણ ફર્યો કે એ ડાયરી આવી, ડાયરી આવી, ડાયરી આવી. આ બાળકો. પણ પછી અમે પ્રોગ્રામ શરૂ કર્યો ને ત્યાં એક સરપંચ આવીને કહી ગયા કે આ ગામમાં અમારે એક સારા ભજનીક છે, સારું ગાય છે, પણ થોડુંક છાંટો પાણી લેવાની આદત છે, એમને ગાવા દ્યો ને. અમે કીધું કાંઈ વાંધો નહીં, બેહાડો. તો એમને માઇક દીધું અમે અને એમણે શરૂઆત કરી કે દારૂના પરતાપે મારે કાયમ રે દિવાળી, દારૂના પરતાપે મારે કાયમ રે દિવાળી, કદીએ નવ ભાળી સંતો રાત અંધારી, કદીએ નવ ભાળી મિત્રો રાત અંધારી. અને મેં કીધું દારૂના પ્રતાપે ન કહેવાય, ગુરુના પ્રતાપે કહેવાય. કે અમારો ગુરુ જ દારૂ.
આ વાત પણ એક જણો દારૂથી કંટાળી ગયો અને એને એમ થયું કે આ દારૂ મૂકી દેવો છે, એટલે ખાલી બોટલોનો ઢગલો થયો તો એ ભેળો કર્યો ને એક બોટલ હાથમાં લીધી અને આમ સામે જોઈને કે એ સાંભળ્યો, સાંભળે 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 તું, તારે લીધે મારી ગાડી વેચાઈ ગઈ કરીને બોટલનો ઘા કર્યો. તારે લીધે મારી ગાડી વેચાઈ ગઈ, બોટલનો ઘા કર્યો. બીજી બોટલ ઉપાડી, સાંભળે તું, તને કહું, સાંભળે, તારે લીધે તારે લીધે મારું મકાન વેચાઈ ગયું, હું ભાડાના મકાનમાં રહું છું કરીને ઘા કર્યો બોટલ. ત્રીજી બોટલ ઉપાડી અને બોલ્યો, તારે લીધે હો, તારે લીધે તારે લીધે મારી જમીન વેચાઈ ગઈ, મારા ઘરેણાં વેચાઈ ગયા, હું બરબાદ થઈ ગયો કરીને બોટલનો ઘા કર્યો. અને ચોથી બોટલ ઉપાડી તો એ ભરેલી નીકળી, તો આમ આમ ખોળામાં લઈ લીધો, તારો તો કોઈ વાંક જ નહીં કરીને કબાટમાં ગોઠવી દીધી. રાતના રાષ્ટ્રીય કાર્યક્રમ કરવામાં કામ આવે ને. Thank you, thank you મિત્રો, જય માતાજી.